દેશમાં બાવીસ જાન્યુઆરીના દિવસે નવો ઇતિહાસ રચાશે. પ્રભુ શ્રી રામ પાંચસો વર્ષ બાદ તેમના જન્મભૂમિમાં બિરાજમાન થવાના છે, ત્યારે પ્રભુ શ્રી રામના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના દરેક નાગરિકોને દિવાળી તરીકે ઉજવવાનું આહવાન કર્યું છે. જે અંતર્ગત રાજપૂત ક્ષત્રિય ગિરાસદાર સમાજ રાજકોટ દ્વારા પાંચ દિવસ સુધી શહેરના વિવિધ વિસ્તારમાં રહેતા ક્ષત્રિય સમાજના પરિવારોએ આ ઐતિહાસિક ઘડીની ઉજવણી કરવાના હેતુથી ઘરે ઘરે રંગોળી, રોશની, દીપથી ઘર સજાવવું, રામ મંદિરમાં પૂજન અર્ચન સહિતની વિવિધ કાર્યક્રમોની હારમાળા તૈયાર કરી છે. આ તકે રાજપૂત ક્ષત્રિય ગિરાસદાર સમાજના અગ્રણીઓ P T Jadeja, Rajkot deputy mayor Narendrasinh Jadeja, Rajdeepsinh Jadeja સહિતના સભ્યોએ Abtak Media હાઉસની મુલાકાત લઈ તેમજ સમગ્ર કાર્યક્રમની માહિતી પૂરી પાડી હતી.
એક તો અત્યારે જે રીતે આજથી જ જે રામ મંદિરનું કહેવાય કે પ્રાણ પ્રતિષ્ઠાનું આજથી જ કાર્યક્રમો શરૂ થઈ ગયા છે પીટી જાડેજા, અને જે રીતે દેશ આખામાં એમ કહેવાય છે કે પાંચસો વર્ષ પછી પાછી એક નવી દિવાળી આવી ગઈ છે બાવીસ તારીખને, એને લઈને ક્ષત્રિય સમાજ શું તૈયારી કરે છે? રાજકોટના ક્ષત્રિય સમાજમાં શું અત્યારે રામ મંદિરને લઈને હલચલ ચાલી રહી છે?
આજે ક્ષત્રિય સમાજ આપના અબતકની મુલાકાતે એમના માટે જ આવ્યો છે કે આજથી ક્ષત્રિય સમાજને અપીલ નહીં પણ સમગ્ર સમાજને અપીલ છે કે પાંચ દિવસનો આપણો રામ મહોત્સવ છે, પ્રાણ પ્રતિષ્ઠા સુધી બાવીસ તારીખ સુધી ઘરે ઘરે રંગોળી થાય, ઘરે ઘરે દીપ પ્રાગટ્ય થાય. આજથી જ દિવાળી છે. ભગવાન રામ તો ક્ષત્રિયના કુળદેવ છે, પણ અન્ય દરેક સમાજના પણ આરાધ્ય દેવ છે. એટલે આજે તો તૈયારી રાજકોટમાં તો ક્ષત્રિય સમાજ આખો આપની પાસે આવ્યો છે, એટલે એ તો તૈયારી કરવા માટેની એક અપીલ છે આપના માધ્યમ દ્વારા કે આવો ઉત્સાહ આપણે કરીએ. અને ક્ષત્રિય કુળમાં ભગવાન રામ, કૃષ્ણ, બુદ્ધ, મહાવીર આ બધા જન્મ લીધા છે, તો રામ તો બધા માટે એવા ભગવાન છે કે સમગ્ર રાષ્ટ્ર અને સમગ્ર વિશ્વ પણ એની પૂજા કરે. તો મોદી સાહેબે આજથી આ કાર્યક્રમ ચાલુ.
પીટી ખાસ ક્ષત્રિય સમાજને લાગે વળગે ત્યાં સુધી કે પ્રાણ જાય પણ વચન ન જાય. આ એક કહેવાય કે ક્ષત્રિય સમાજ એમ કહેવાય કે જે રીતે સમાજને અને દેશને રક્ષાને લઈને, કારણ કે સૌથી પહેલી ક્ષત્રિય સમાજ એનો ધર્મ રક્ષાને લઈને કર્યો, અને એમાંય રામ એમ કહી શકે પૂર્ણ પુરુષોત્તમ, એટલે કોઈ એક એક વ્યક્તિ કે કુટુંબ કે એક સમાજ પૂરતો નથી રહ્યા, પણ જે ધર્મ છે ત્યાં રામ છે. એટલે ક્યાંક આજ દેશમાં જે માહોલ બની ગયો છે એમાં ક્ષત્રિય સમાજની એક કહેવાય કે કેવી લાગણી અને છાતી કેવી ફૂલાય છે.
જી, ક્ષત્રિય સમાજને તો આમ જનરલી ગૌરવ એટલા માટે થાય, દરેક ભગવાને ક્ષત્રિય કુળમાં જન્મ લીધો છે. રામ એવા ભગવાન હતા કે જે મર્યાદા પુરુષોત્તમ અને પૂર્ણ પુરુષોત્તમ, બરાબર છે. અને પ્રાણ જાય અને વચન ન જાય એ ભગવાન રામથી પણ એમનું જ આ સૂત્ર છે કે પ્રાણ જાય ને વચન ન જાય. અને ક્ષત્રિય કુળ મેં જન્મ લિયા હૈ તો ક્ષત્રિય હિત મેં જીવન બિતાના, બરાબર છે. એ ભગવાન રામથી, ભગવાન કૃષ્ણથી અત્યાર સુધી ક્ષત્રિય તો ગૌરવ લે છે ને આજ આપની સમક્ષ એટલા માટે જ આવ્યા છીએ કે ક્ષત્રિયોના તો ઘરે આજથી દિવાળી ચાલુ થઈ ગઈ. એટલે દરેક ક્ષત્રિયને તો અપીલ કરવાની કે રામલલાનો જે પ્રાણ પ્રતિષ્ઠા છે અને મોદી સાહેબે આવું સરસ કામ ઉપાડ્યું છે અને પાંચસો વર્ષ પછી આ દેશમાં દિવાળી જેવો માહોલ અત્યારે છે, તો મોદી સાહેબને પણ ધન્યવાદ આપું છું કે એમના વિચાર આવ્યો અને બહુ ઝડપથી આ કામ કરી અને દેશ સમક્ષ રામ ભગવાનને બરાબર છે સાબિત કરી દીધું કે રામ શું હતા. રામ હતા એ તો બધાને ખબર જ છે. તેવા મોદી સાહેબને પણ ધન્યવાદ આપું છું. આપને અમારી આખી ક્ષત્રિય સમાજની ટીમ, નરેન્દ્રભાઈ, રાજાભાઈ, અન્ય બધા સાથે છે, બધાને નામ નથી લેતો, પણ આપને પણ અપીલ છે કે એટલો બધો આવતો દિવસમાં પાંચ દિવસ અમે તમને કીધું એમ ઘરે ઘરે રંગોળી કરાવશું, ઘરે ઘરે દીપ પ્રાગટ્ય કરાવશું, જ્યાં રામ મંદિર છે ત્યાં પૂજા અર્ચના કરશું. આજુબાજુના વિસ્તારમાં દરેક ક્ષત્રિય જે આગેવાન હોય એ પ્રસાદ વિતરણ કરશે પાંચ દિવસ સુધી. અને દરેક પોતપોતાના વિસ્તારમાં, બરાબર છે, ક્ષત્રિય સમાજના બસો પાંચસો જે કંઈ ઘર હોય એ બધાને બોલાવી અને ત્યાં મંદિરે, બરાબર છે, આરતી, રામધૂન એ બધા કાર્યક્રમો કરાવશો.
ખાસ કરીને પીટી રામની વાત હનુમાનજી કેવી ભૂલાય, હનુમાનજી વિના કહેવાય આવા સેવક વિના રામ પણ અધૂરા હતા. તો હવે હનુમાન મંદિરે પણ કંઈક ક્ષત્રિય સમાજ પ્રોગ્રામો કરવાના માંગે છે, એ શું કાર્યક્રમ આપણે કરવા?
હનુમાનજી મંદિર એટલા માટે કે રામ હનુમાનજી તો રામના પરમ ભક્ત હતા, બરાબર છે. હનુમાનજી કોઈ રામ અધૂરા હતા, તો હનુમાનજીના મંદિરે તો રામ મંદિર તો કદાચ બે પાંચ રાજકોટમાં હોય, હનુમાન મંદિર તો દરેક જગ્યાએ દરેક વિસ્તારમાં હોય એમ. એટલે હનુમાનજીના મંદિરે પણ જઈ, બરાબર છે, અને અમે ત્યાં હનુમાનજીની પણ પૂજા કરાવશું દરેક વિસ્તારમાં અને અપીલ કરશું. અને આપના માધ્યમથી આ અપીલ માટે જ આજે અમે આવ્યા છીએ કે સમગ્ર રાજકોટને ખ્યાલ આવે, પણ આ તો વાત સમગ્ર ગુજરાત અને હિન્દુસ્તાનની છે. અને અન્ય જગ્યાએ પણ સોળ રાજ્યોમાં જે ક્ષત્રિયોની વસ્તી છે, વીસ કરોડ ક્ષત્રિયો વસે છે, તે બધાનો અત્યારે ઉત્સાહ એવો જ છે. એમપી, યુપી, પંજાબ, હરિયાણા, હિમાચલ બધા જગ્યાએ. અને પણ મોદી સાહેબને પણ પૂરો ક્ષત્રિય સમાજનો સહકાર છે કે ક્ષત્રિયો તો ગૌરવ લે કે આજે આપણી આ દિવાળી આવી છે, બરાબર છે. અને અન્ય સમાજને અપીલ કરે છે કે આપ બધા આ રામ જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠામાં જોડાઓ. જી, મારી ક્ષત્રિયોને અપીલ છે, પણ દરેક સમાજને અપીલ છે કે પોતપોતાના ગામે ગામ રામ મંદિર તો હોય જ, રામ મંદિરની પૂજા ત્યાં કરો. અને ભગવાન પાંચ દિવસ સુધી જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ તારીખે છે ત્યાં સુધી દિવાળી જેવો માહોલ દરેક ગામમાં રહેવો જોઈએ. અને દરેક નાગરિકોને હું વિનંતી કરું છું, ક્ષત્રિય સમાજને તો કરવાનું છે અને કરે છે અને કરશે જ, પણ ભગવાન તો તમારા અને મારા અમારા બધાના છે. તો આપ બધા ગામે ગામ પોતપોતાના શહેરમાં, વિસ્તારોમાં, બરાબર છે, ભગવાન રામની પૂજા કરો, ભગવાન હનુમાનજીની પૂજા કરો, ઘરે દીવડા પ્રગટાવો, આરતી કરો અને પાંચ દિવસ એવો માહોલ કરો કે રામ ભગવાન પણ ખુશ થાય કે મારા ભક્તો આજ પણ મને પૂજે છે, બરાબર છે, ગૌરવ થાય. જય માતાજી.
દસી જાડેજા એટલે કે ટીકુબા તરીકે આપણે ઓળખીએ છીએ, કે રાજકોટ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર છે. રાજકોટ એક એમ કહેવાય કે જનસંઘ કયો, ભાજપ કયો અથવા હિન્દુત્વવાદની વાત આવે ત્યાં રાજકોટ હંમેશા આગળ હોય છે. રાજકોટ કોર્પોરેશન વોર્ડ વાઇઝ કાર્યક્રમો ગોઠવા છે અને રાજકોટના કયા કાર્યક્રમો આપણે ગોઠવામાં આવ્યા છે વોર્ડ વાઇઝ, એ એક રૂપરેખા આપશો.
એકથી અઢાર વોર્ડમાં અત્યારે જાણો કે હું સત્તર નંબરના વોર્ડમાં હતો. અત્યારે અમારું સફાઈ અભિયાન ચાલુ છે. બધા મંદિરોનો સફાઈ કરે છે, સિટીની સફાઈ કરી છે. એટલે રાજકોટ મહાનગરપાલિકા એકથી અઢાર વોર્ડમાં એક એક વોર્ડમાં બધે સફાઈ અભિયાન ચાલુ છે. અત્યારે આપણે જંકશનનું હનુમાનજીનું મંદિર હું પોતે અત્યારે સાફ સફાઈ કરીને આવ્યો વોર્ડ વાઇઝ.
જી જી વાહ વાહ
એટલે ભારતીય જનતા પાર્ટી તો ટૂંકમાં કન્ટિન્યુઅસ એક્ટિવિટીઝમાં છે જ તેને અમારી સમાજ વતી અમે બધાને અપીલ કરી છે, સમાજને અને રાજકોટ શહેરને પણ, કે સફાઈ અભિયાન ને રામધૂન ને પાંચે પાંચ દિવસ જેટલી બનતી એટલી એક્ટિવિટી ચાલુ રહે.
બરાબર. બાવીસ તારીખે ખાસ દરેક વોર્ડમાં એક લાઈવ કરવાનું તમે આયોજન આપ્યું છે, એટલે લોકોને રાજકોટ વાસીને કહેવાય કે દિવાળી સમયે બીજી એક નવી દિવાળી થાય છે, એના માટે તમે ખાસ.
હા, ઘરે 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 રંગોળી પુરાય, ઘરે ઘરે દીવા થાય, માહોલ બનતો રહે ટૂંકમાં. અને રામ ભગવાનને અને મોદી સાહેબને ખાસ કરીને કે ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી છે અમારી, ટૂંકમાં ઘરે ઘરે દીવા પ્રગટાવે અને રંગોળી કરે એવી બધાને અપીલ કરું છું.